છોકરા હજી ના આવ્યા, કેમ નહીં આવ્યા હોય? મને તો આ ઉપાધિ જેવું થાય, આવી જાય તો સારું. હવે વેલેરા ક્યાં ગયા હે કંઈ ખબર નહીં. હું કીધું હે ડૉક્ટરે, મને તો બધી ઉપાધિ થાય. એક તો મારે ઘેર જાઉં, ઓલી મોટી વહુને ગમે નહીં તો અહીંયા કાઢ્યા હતા, પણ હું કરું લે, રહેવું નહીં હું આપણે ત્યાં? કોઈ વાંધો નહીં, જી કરે એ, પણ આપણે તો ઘેર જવું પડે ને. બિસાડા બે દી રોકાય. સોનલ વહુને હું ક્યાં હોય, સોનલ વહુના મમ્મીને એને ત્યાં જવાનું હે કે આ ભેગા આવીએ, જેમ કરે એમ સવાર પડે ને તો ખબર પડે હવે.
લે, બાપુજી તો હુતા લાગે. બાપુજી, ઓ બાપુજી!
લે, આવી ગયા તમે છોકરા?
હા બાપુજી, આવી ગયા. શું કરતા હતા? સારું છે ને? કેમ હુતા હો?
બસ કાલી હું તો તો ઘડીક વાર જો ઓલું ગીતાજી વાસી અને પછી ઘડીક આડો અવળો થતો હતો અને હું કાલે ઘડીક હવે લંબાવા દે હાવ, પછી ઠીક જેવું નહોતું લાગતું, આમ જી નીંદર આવે હું પણ હું તો નહીં, હું કહું હમણાં બહુ છોકરો આવી જાય ને પછી હું ત્યાં સુધી નથું. ક્યાં ગયા તા સોનલ વહુ?
અમે બાપુજી હોસ્પિટલે જઈ આવ્યા અને બતાવી આવ્યા, બધું સારું છે. મેડમે ધ્યાન રાખવાનું કીધું, બહુ મહેનત નહીં કરવાની અને છે ને હળવે હાથે કામ કરવાનું એ કે બહુ વજનવાળું નહીં કરવાનું. મેં કીધું કે હા. પછી સંદીપને બોલાવ્યા હતા તો ડૉક્ટર એને સમજાવ્યું. પછી મેં હું ખોટું હું બાપુજી પૂછી લીધું કે હું ગામડે જાઉં કે નહીં, તો કે જાવ ને, કોઈ વાંધો નહીં કે એમાં કંઈ વાંધો નહીં કે, પણ બહુ હાલાકીમાં નહીં જવાનું એમ.
સાચી વાત છે. ના ના, બહુ ડૉક્ટર આ પાડ્યું એટલે બહુ બે દી અહીંયા જીવ મોકરો થાય, વાડી આવો મજા આવે. કાં કેદીના ન થાય વરો થવા આવ્યું હે કા સોનલ વહુ?
હા, વરસ જ થાય ને બાપુજી, કેમ કે અ, ભા- ભાભી ને બા ને તમે ને આવ્યા હતા, એને કેટલું થઈ ગયું હતું, વરસ તો થવા આવ્યું હોય છે હો. હા, આટો મારી જાય ને, બરાબર ને?
તમે આવો તો નાનો એવો પ્રસંગ કરવાનું મન થાય છે મને, કથા રાખ દેવી એમ થાય ભગવાનની, સત્યનારાયણ ભગવાનની છે ને કથા રાખી દઈએ ને આપણે. જો તમારું સારું થઈ ગયું, પછી મોટા વહુને નીને વહુને નીને સારું છે, ભગવાન દયા થઈ ગઈ બધાયને. હવે તે હું કંઈક કથાનો આપણે વિચાર છે, જો બધાય માને ને તો આપણે, તમે આવો તો આપણે એક ઈ પ્રસંગ નાનો એવો કરવો છે હો.
હાથી ભલે ને બાપુજી, કાંઈ વાંધો નહીં, એમાં હું ને આ સારું ને ભગવાનનું થાય તો હે. મને બહુ જ ગમે હો કથા સત્યનારાયણ ભગવાનની. એ તો હું સંદીપને વાત કરીશ કે બાપુજી આમ કહેતા હતા, બરાબર ને? તો એ પ્રમાણે અમે શું એક દિવસ વધારે રોકાઈએ, બરાબર ને બાપુજી?
નકર છોકરા તમારું ઘર છે, જો તમારે રોકાવાનું, હું તો એમ કહું હે રોકાવ નહીં તો ક્યાંથી તમને ત્યાંની બધી ખબર પડે આ તે બધી હે, તમારે ત્યાં રોકાવાનું, હું તો એમ જ કહું.
હા બાપુજી, તો રોકાવું જ ને, એ તો બે ત્રણ દીનું કરીને આવીએ છે. હવે કઈ રીતે હું મેળ આવે વરસાદનું ને પાછું બધું જોવું પડે. પાછું બાપુજી એવું છે, મને જો કામની ના પાડી, ત્યાં કામ નહીં કરું તો ભાભી ઉલરી ઉલરીને પછડા હે, મને ખબર નહીં.
ના રે ના, કંઈ નહીં એવું થાય, તમે તમારે આવજો. ક્યાં ગયો સંદીપ?
ઈ બાયણે હતા, ખબર નહીં. પાછી ગાડી આમ મૂકે આમ મૂકે, એને તો પાછું ખબર ને જરી ઓલો ના હાલે. એ સંદીપ, એ સંદીપ. આવું પણ રાડું હું નાખે, આવું હું આવે બાપુજી, એને બહુ કહેવાય નહીં. એક તો થાયકા હોય ને પાછી રાડું નાખે, તમને ખબર ને.
હા, એટલે જ ને.
વાંધો ને બાપુજી, તમે લંબાવો, તમારા કપડાં ને આન તે તૈયારી થઈ ગઈ ને, ફાઇલ ને બધું લઈ લીધું ને? એ હોય તો તમે એને હોસ્પિટલની ફાઇલ અહીંયા જ રાખો બાપુજી. તમે મહિના દિવસે આવો ને તો અહીંયા આપણે બતાવો, વળી ત્યાં છે ને આડી અવડી કરી નાખીએ છોકરાઓ, એટલે કહું.
હા, તે તમારી વાત હાચી છે વહુ, એમ જ કરી એમ રાખ દેજો ને. હા, એ કબાટમાં મૂકી દેજો ને, આડી અવળી થઈ જાય એટલે.
હા, એટલે જ ને બાપુજી, આરામથી લંબાવો ઘડીક વાર. અમે છે ને જમીને આવ્યા, તમારે કંઈ જમવું ખીચડી કે તો બનાવી દઉં.
એ ના રે ના સોનલ વહુ, તમે મમરા વઘારીને ગયા તા ને એ બે ચમચી માન ખવાણા. બે દી હરખું ન ખાવ ને તો છે ને હરખું મટી જાય, ગેસ થયો ને ઈ.
હા, એ વાત સાચી છે. કાળા રે કાળા મારા સામળિયા શ્રીનાથજી, સામળિયા શ્રીનાથજી. ગોપાલ મારો પારણી ઝૂલે રે, ગોપાલ મારો પારણી ઝૂલે રે, ગોપાલ તને રમકડા રે, ગોપાલ મારો પારણી ઝૂલે રે. છોકરી તું દડાના ઘા કરે પણ હું અહીં બેઠી છું માં, જો લાગી ગયો ને તો ક્યાંય ના નહીં હો. ધીરે ધીરે રહી મારી દીકરી. બા ધીમે ધીમે તો લમો લે, ધીરે ધીરે લેમ લમું નહીં મારે દલેથી, ભાઈ નકર મને દલેથી લમવા જ નથી દેતો. ધીરે ધીરે ફેરવું, હું કઈ કરતી નથી. માને નહીં અટાણ પરજા કહીએ તો હામી છે ને કડવા ધોડે એવી પરજા છે. કહું કાંઈ બા છે ને સોપડી વાસે છે માં, પછી છે ને બાને ન લાગી જાય હે મારી દીકરી, એટલે કહું છું કે છે ને તું ધીરે ધીરે ફેરે મારી દીકરી. હા, એ ઘા તાર બાપ આવે ને એટલે કેવું છોકરી એને જીરી માનતી ને રમી રમી ને છે ને મને મારે લગાડીએ મને દડો. એક તો ભારી કેવો છે એ દડો, છોકરાને એકવાર પેટમાં લાગ્યો તો ખબર છે ને ભાઈને, તને યાદ નથી છોકરી? હે લાગ્યો તો રે. હે તું જરીક ધ્યાન રાખ, બાને લાગી જાય ને બાઈ છોકરી વાસે છે તો બાને વાસવા દેવાની ને. કાલ તો છે ને બાલ મંદિર ભેગી કરી દેવી. કાલ તો સંદીપ કાકા આવવાના છે, કાકી આવવાના છે, તાર બાપુજી આવવાના છે. હે છોકરી ભલે આવે, મને કોઈ ગમતા જ નથી, મને કોઈ નથી ગમતા. મારે ભલે ના આવે બાપુજી, મને જલાઈ નથી ગમતા, બા તમે નથી ગમતા, તમે એને વાયલા હો, મારી મમ્મી કીધા હોય તમે મને જલાઈ નથી ગમતા. મારો દલો મમ્મી કેવું, મમ્મી બા લમવાય નથી દેતા. હા રમ મમ્મી નથી કેવું, રમવા માંડ.
કાળા રે કાળા મારા સામળિયા શ્રીનાથજી, સામળિયા શ્રીનાથજી. એ ગયો. ઓય મારી છોકરી, કયો દડો માર્યો માં છોકરી, કયો મતી ન જોતા ખરી, કયો દડો માર્યો છોકરી તે મને હાવ. આ લઈ લીધો દડો બા, કઈ દડો એટલો ન લાગે ન્યા ફોટા હાવ. મારું કોણ સાંભળે અહીંયા? કોઈ છે સાંભળવાળું? કોઈ ના સાંભળે.
હું થયું બા? હમણાં ભટને રોવા જઈવો, હું થયું? બાયણે હું તો ઊભો તો.
છોકરા, તાર દીકરીને કયું નહીં કહેતી હતી કે દીકરી તું બાયણે દડેથી રમ, બાયણે રમ, માનતી નથી. પછી મને એવો અહીં દડો લાગ્યો ભાઈ, હવે કહું ને તોય તમે છોકરીને હોલારી નાખો. એવો દડો લાગ્યો ભાઈ પગમાં, મને હા પગ હટક્યા નીકળવા માંડ્યા, એવો લાગ્યું મને.
મૂક તો દડો હવે.
લાંબો હે મારે પપ્પા દલે લાંબો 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 લાંબો.
ફેરવાનું બંધ કર, મૂકી દે હવે દડો.
ભાઈ કોઈ હું નહીં કહેતી હતી કે તું છોકરી બાયણે રમ, બાયણે રમ. હું ભાઈ એ ચોપડી વાંચતી હતી તો મેં કીધું તું બાયણે રમ, લાગી જાય, નહીં તો છોકરો ન હું તો ન કરીને ન લાગી જાય. માનતી નત, માનતી ન તો છોકરા ધીરી કઈ આપણું હવે.
માને હું નહીં, એક ઝાપટ છોડી નાખું. વહી જા, ઊભી થઈને જવા દે, નકર એક ઝાપટ મારું હવે.
હે મમ્મી, હે મમ્મી, મમ્મી, હું થયું છે મારી દીકરીને? કાં રોવે છે? એ હું થયું તમને?
હું થયું હું નહીં, દડે રમતી હતી. બા કયું ના કહે કે તું અહીં દડે રમ્યા, દડે રમ્યા. ઉલારી ઉલારીને બા પા કેટલી વાર નાખ્યો, બારે ભટ નેરો લાગ્યો. મને બાયણે અવાજ આવ્યો, જોતા કંઈક પડ્યો એવો અવાજ આવ્યો તો છોકરીએ બાને દડો માર્યો. હે, અહીં બા સોપડી વાંચતા હોય તો પછી બાયણે રમાય નહીં ને.
છોકરું ના સમજે તો બાને બાયણે વયું જવાય ને ચોપડી સાંભળવા. અટાણ ક્યાં તડકો છે તી નડે ન્યા? અટાણ તો ઢાકલા જેવું છે તો મજા આવે ગેઠે ન્યા પંખો બાર હોય એના કરતા ન્યા વયું જવાય ને બા. તમારે શું કરવા મારી તમે મારી દીકરીને? મોટી વહુ મારી નત માં, હાથે નથ ડાયરો. હું તો કહેતી નથી. આ તો છોકરો આવ્યો ને તે કે હું સાંભળી ગયો કીવાનો ભટને રોવા આવ્યો. મેં કીધું કે દડો લાગ્યો, મારી નત તાર દીકરીને અમે કંઈ ઈની ખાલી દડો પકડી રાખ્યો કે ન હવે ઉલારવો, દડો લાગી જાય તો છોકરો હું તો ન કઈ નહીં લાગી જાય ને, એટલે મેં એમ કીધું, બીજું કંઈ તાર દીકરી નથી કીધું માં. હા, પણ આખો દી સોપડી લઈને હેઠે બેહો કા બાયણે બેહે, ખાટલે બેહે, છોકરાને રમવું ન હોય. એકને એક રૂમ છે, એક હેઠે રૂમ છે, ત્યાં તો ગુંગળામણ થાય તી ન જાય છોકરા. તમે સમજતા ના. હવે કાલથી બાપુજી આવી જાય એટલે તો ખાટલે ચડીને બેહીએ નહીં, કોઈને બેહાય કે નહીં ઉઠાય. મારે ત્યાંથી નીકળાય નહીં એકને એક રૂમમાં. કંઈ તમને ખબર છે કંઈ છે ઓલું કે આમાં કેમ રહેવું ને કેમ નહીં? એકતા વરસાદ માથે આવ્યો. હા મમ્મી, બંધ થઈ જા મારી દીકરી, રડવાનું બંધ કરી દે. તાર બાપને ટેવ જ છે, મારવાની તો પહેલેથી. હવે અડાડજો જોઈએ હાથમાં છોકરાને, કેમ તમે મારવો હું જોઉં.
ખોટી તું લાંબી સોડી કરમાં, માયરી નથી મેં, બાઈ કંઈ નથી કીધું મને. હું આવ્યો ને એટલે હું સાંભળી ગયો તો બાને પૂછ્યું શું થયું, એટલે બાઈએ કીધું મને દડો લાગ્યો. લાગે તો ખરી, માણસ હોય લાગે. હું તને લાગ્યો હોય તો તમારે રાટ્યું નાખે, એ એ મારે લાગ્યો લાગ્યો એમ કરે. જરાય ટટડાટી નથી કરવાની હો, બાપુજી આવે તો શાંતિથી રહેવાનું છે, હું તને પહેલાં કહી દઉં.
હું તમને કહી દઉં, મારા છોકરાને હાથ નથી ઉપાડવાનો, હસવાય તો હાસવો, ન કહું બેટી. હા, તમને પહેલાં કહું, માયરા રાખો માયરા રાખો, ઢોર જેવા કર નાખ્યા મારી મારીને તા. હમ એને મારા મા બાપ નથી તો એને હું કઈ ઓલું મા બાપ વગરના છે? હે, માં છે, બાપ ભલે હોય મારવા કૂટવા, પણ મા તો છે ને હો. ભાઈ તારી વહુને કંઈ કહેવાય નહીં, લે કંઈ કહેવાય નહીં. હા, કેવી તારી વહુને કંઈ કહેવાતું નથી માં. હા, માયરા જ રાખવા જઈ હોય તે માયરા જ રાખવા. હા, માયરા હાટું પેદા કર્યા મેં હાવ.
ઉથમી છે તું, ઉથમી હોય ને બાઈ, એ ઉથમી બાઈ છે તું.
જેવી હોય એવી. હા, હવે અહીંથી ક્યાંય જવાનું નથી. ધડા ધડી હામાં જવાબ આપે હો ભાઈ, ધડા ધડી. મને તો વિચાર થાય, હા હો, બહુ વિચાર થાય. હે વાલા, તમારે પાસે કોઈનું ના હાલે. હવે એવી જડ્યું એક હોય તો બરાબર, બીજી એવી. મને મોટીનું બહુ હતું, બહુ હતું કે મોટી વહુ મારી છે, તોય હજી એને એમ કરું, આપા ગીલા કરું કે ના ના મારી વહુ છે, કોઈ વાંધો નહીં. ઓ આવતરિયાને કેવો વરસાદ આવ્યો, ઓ હોય કેવો મસ્ત વરસાદ ગાજે તો જો. એ સોનલ સોનલ જલ્દી આવ બાયણે, વરસાદ આવે, આવા મજા આવે હે. આવા વરસાદ આવે કેવી મજા આવે અહીંયા. ના હો, મને બીક લાગે. જો તો વીજળી કેવી કડાકા ફડાકા કરે, હું તો બહુ ભીમો વિશ થાય તો. ઓયમાં કેવી બીક લાગે, અરે અરે. અહીંયા આવતા રહ્યો ને સંદીપ, હું ખોટા ને આવી પાછો માંદા પડવાના છો. મને મજા આવે, નાવા દે ને, કેવું મસ્ત વાતાવરણ હે, જો તો ખરી. ક્યું ચલતી હે પવન, ક્યું ચૂમે હે ગગન, क्यों मचलता है मन, ना तुम जानो ना हम, ना तुम जानो ना हम, क्यों आती है बहार, क्यों लुटता है करार, क्यों मचलता है मन, ना तुम जानो ना हम। ओ, ला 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 ला, ઓ, લા લા લા. સોનલ કેવી મસ્ત લાગે છે તું ભીંજા છે તો કેવી મસ્ત લાગે. હમ પછી હું માંદી પડીશ તો કોણ લઈ જાય હોસ્પિટલ? આર્યો હું લઈ જઈશ ને. દિખતા હું જहाँ तुम्हें तुम हो, और नजारों में क्या नजारा है, दिल का रिश्ता बड़ा ही प्यारा है, कितना पागल ये दिल हमारा है. ઓયમાં સંદીપ, મને એવી બીક લાગે, વીજળી કડકે ને તો હાલો ને અંદર પ્લીઝ.